નમસ્કાર એવરીવન, ધોરણ 8 Hindi. મિત્રો, પાઠ આપણે ગયા વિડીયોની અંદર ભણી રહ્યા હતા ભરત, પાઠ છઠ્ઠો. આપણે છેલ્લા બે પેરેગ્રાફ છે લર્ન કર્યા, અહીંયા સુધી જોયેલું છે बच्चे ने सिंह के बच्चे को छोड़ दिया है. ત્યારબાદ આપણે એનો અભ્યાસ કરશી. दूसरी तपस्विनी, है बड़भागी, यह ऋषि कुमार नहीं है. दुष्यंत, सत्य है, उसके काम ही ऐसे ऐसे साहस है कि यह ऋषि कुमार नहीं जान पड़ता, परंतु मैंने तपोवन में वास देख इसे ऋषिपुत्र जाना था. દુષ્યંત દૂસરી તપસ્વીની સમજાવે છે કે આ ઋષિપુત્ર નથી. દુષ્યંત કહે છે કે સાચું છે, એના કામ ઉપરથી મને ખ્યાલ આવી જાય છે, એવા સાહસ છે કે ઋષિકુમાર છે એ માલુમ પડતો નથી, પણ એનું એવું સાહસ જોઈ અને આ તપોવનની અંદર વાસ એટલે અહીંયા રહે છે એના ઉપરથી હું એને ઋષિપુત્ર માનું છું. बच्चे की हथेली को अपने हाथ में लेकर स्वयं से, બાળકની હથેળી એના હાથમાં લઈ અને સ્વયંની સાથે દુષ્યંત છે એ વાત કરે છે. आहा, जब इसका हाथ छूने से मुझे इतना सुख आता है तो जिस बड़भागी का यह बेटा है उसे कितना हर्ष होता. કે આનો હાથ ખાલી સ્પર્શ કરવાથી આટલું બધું મને સુખ મળે છે, તો જે વ્યક્તિ, જે મોટા ભાગ્યશાળીનો આ પુત્ર હશે એને કેટલું સુખ થતું હશે. दूसरी तपस्विनी दोनों की ओर देखकर, बड़े अचंभे की बात है. दुष्यंत, तुम्हें क्यों अचंभा हुआ? दूसरी तपस्विनी, इसीलिए हुआ कि इस बालक की और तुम्हारी सूरत बहुत मिलती है और तुम्हें जाने बिना भी इसने तुम्हारी बात मान ली. બીજી તપસ્વીની કહે કે મને અચંબો, આચરજ એટલા માટે થયો કે તમારી સુરત જે શકલ છે અને આ બાળકની શકલ છે એ બે મળે છે અને તમારી વાત પણ આને તરત માની લીધી છે. દુષ્યંત बच्चे को गोद में उठाकर, બાળકને ખોળામાં લઈ લે છે, હે તપસ્વીની, जो यह ऋषिकुमार नहीं है तो किसका વંશ का है? દુષ્યંત કહે છે તપસ્વીની કે આ ઋષિકુમાર નથી તો કેનો વંશ છે? दूसरी तपस्विनी, यह પુરુવંશી है, એટલે કે આ પુરુવંશી છે. दुष्यंत स्वयं से, इसीलिए इसकी सूरत मुझे मिलती है. રાજા દુષ્યંત પોતાને કહે છે કે આની શકલ એટલા માટે મને મળે છે. बच्चे को गोद से उतार कर, पुरुवंशियों में यह रीति तो निश्चित है कि युवा अवस्था में वे महलों में रहकर पृथ्वी की रक्षा और पालन करते और वृद्धावस्था आने पर वे जितेंद्रिय तपस्वियों के आश्रम में वृक्षों के नीचे कुटी बनाकर रहते हैं. देवता जैसी शक्ति वाला यह निडर और असाधारण बालक मनुष्य का पुत्र भला किस प्रकार होगा? રાજા દુષ્યંત છે પોતે વિચાર કરે છે કે પુરુવંશીઓમાં એ નીતિ છે કે બાળપણ અવસ્થાની અંદર જે મહેલોની અંદર રહીએ, વૃદ્ધાવસ્થાની અંદર જીતેન્દ્રિય એટલે બધી ઇન્દ્રિયોને જીતીને આશ્રમમાં તપોવનમાં રહીએ, દેવતા જેવી શક્તિવાળો હોય, નીડર હોય, અસાધારણ બાળક છે, એ મનુષ્યનો પુત્ર કઈ પ્રકારે હોઈ શકે? दूसरी तपस्विनी, है परदेसी, तेरा यह संदेह तब मिट जाएगा. संदेह यानी શંકા.
હે પરદેશી, એટલે કે તારી શંકા અત્યારે મટી જશે. જબ તું જાન લેગા કે ઇસ બાલક કી માँ મેનકા નામક એક અપ્સરા કી બેટી હે. કે તારો શંકાનું સમાધાન ત્યારે થઈ જશે કે તું જ્યારે જાણી લઈશ કે આ જે બાળકની માતા છે એ મેનકા નામની અપસરાની બેટી છે, એની છોકરી છે. ઉસી કે પ્રતાપ સે ઇસકા જન્મ દેવ પિતર કે ઇસ તપોવન મેં હુઆ હૈ. એના પ્રકારથી આનો જન્મ છે દેવ પિતર તપોવનમાં થયો છે. દુષ્યંત મન મેં, યહ તો બડે આનંદ કી બાત સુનાઈ, इससे कुछ और आशा बढ़ी, इसकी माता किस राजर्षि की पत्नी है? દુષ્યંત મનમાં મનમાં વિચાર કરે છે કે ભાઈ, એનું સાસુનું નામ તો ખબર પડી ગઈ, પણ બહુ આનંદની વાત સંભળાવી, એનાથી એ પણ ખબર પડશે કે કયા રાજાની એ પત્ની છે, કે કઈ રાજર્ષિની પત્ની છે. દૂસરી તપસ્વી, जिस राजा ने अपनी विवाहिता स्त्री को बिना अपराध छोड़ दिया उसका नाम मैं न लूँगी. દૂસરી તપસ્વીની કહે કે જે રાજા એવો છે કે વિવાહિતા સ્ત્રીને કોઈ પણ અપરાધ ગુના વગર છોડી દીધો છે, એનું હું નામ લઈશ નહીં. દુષ્યંત સ્વયં સે, એટલે પોતાની સાથે વાત કરે છે, યહ કથા તો મુઝ પર લગતી હે, એટલે કે આ વાર્તા, આ વાત તો મારી ઉપર લાગુ પડે છે. ભલા અબ ઇસ બાલક કી માँ કા નામ પૂછું. હવે હું આ બાળકની માતાનું નામ પૂછું. પહેલ તપસ્વીની મિટ્ટી કા મોર લેકર આઈ. પેલી તપસ્વીની છે માટીનો મોર લઈને આવે છે. બાલક બડે ચાવ સે દેખકર, કहाँ શંકુતલા મેરી માતા? ખૂબ જ આશ્ચર્યથી જોઈને કહે છે, શકુંતલા મેરી માતા. દૂસરી તપસ્વીની હસતી હુઈ, એટલે હસે છે, યહાં તેરી માતા નહીં હૈ, તુમ ઇસ નામ સે ધોખા ખા ગયે સર્વદમન. મેને તો કહા થા કે મિટ્ટી કે મોર કો દેખ. એટલે કે મેં કીધું તું અહીંયા તારી માતા નથી, મેં તો કીધું તું કે માટીના મોરને જો. દુષ્યંત स्वयं से, इसकी माँ मेरी ही प्यारी शकुंतला है या इस नाम की कोई दूसरी स्त्री है? यह वृत्तांत मुझे ऐसे व्याकुल करता है जैसे मृग तृष्णा प्यासे हिरण को व्याकुल करते हैं. દુષ્યંત કે આની માતા છે મારી જ પ્યારી શકુંતલા છે કે કોઈ બીજી છે? જ્યારે મૃગ તૃષ્ણાની સાથે ભાગે છે એ રીતે આ પ્રશ્ન છે મને એટલો બધો વ્યાકુળ કરે, દુઃખી કરે છે. બાલક ખુશ હોકર, મુઝે યહ મોર બહુત અચ્છા લગતા હૈ, ખિલોના લે લેતા હૈ. માટીનો જે મોર છે રમકડું લઈ લે છે અને કહે છે બાળક કે મને આ મોર ખૂબ જ ગમે છે. પહેલી તપસ્વીની ઘબરા કર, ઓહ બાલક કી બાંસે રક્ષાબંધન કहाँ ગયા? એટલે હાથમાં જે બાહોમાં એક રક્ષાબંધન, રક્ષાનો જે દોરો બાંધેલો હતો, તાંતણો બાંધેલો હતો. દુષ્યંત ઘબરાઓ મત, જબ યહ નાહર સે ખેલ રહા થા તબ ઇસકે હાથ સે ગિર ગયા થા, સો વહ પડા, મેં ઉઠાકર તુમ્હે દિયે દેતા હું. કહે છે કે આ બાળક જ્યારે નહારથી ખેલી રહ્યો હતો ત્યારે એના હાથમાંથી એ દોરો છે નીચે પડી ગયો અને તમે ચિંતા ન કરો, હું તમને ઉપાડીને આપું છું. ઉઠાને કે લીએ ઝૂકતા હે. હવે દુષ્યંત રાજા એના જે બાહુનો દોરો નીચે પડી ગયેલો એ ઉપાડવા માટે નીચે ઝૂકે છે. પહેલી તપસ્વીની, અરે અરે, મત ઉઠાવો ઇસે, મત છૂના. પેલી તપસ્વીની કે એને અડતા નહીં, આ દોરાને, એને ઉઠાવતા નહીં. દૂસરી તપસ્વીની, ઓહ, ઇસને તો ઉઠા હી લિયા. બીજી તપસ્વીની કે આણે તો ઉપાડી લીધો. દોનો એક દૂસરે કો આશ્ચર્ય સે દેખતી હૈ. બે એકબીજીને આશ્ચર્યથી જુએ છે. દુષ્યંત, યહ લો, પરંતુ યહ કહો કે તુમને મુઝે ઇસકો ઉઠાને સે ક્યો રોકા? કે આ લ્યો આ દોરો, પણ મને એ કહો કે આને ઉપાડવા માટે મને શા માટે તમે રોકો છો? દૂસરી તપસ્વીની, इस रक्षाबंधन का नाम अपराजित है। जिस समय इस बालक का नामकरण हुआ था, तब महात्मा मारीची के पुत्र कश्यप ने यह धागा दिया था। इसका गुण है कि कभी यह धरती पर गिर पड़े तो इस बालक के माता पिता को छोड़कर इसे कोई दूसरा न उठा सके। કે આ જ્યારે બાળકનો જન્મ થયો, નામકરણ થયું, ત્યારે મહાત્મા મારીચીનો જે પુત્ર કશ્યપ છે એણે આ દોરો આપેલો છે. અને આનું ગુણ એ છે કે જ્યારે પણ એ ક્યારેક તૂટીને ધરતી પર પડી જાય તો આ બાળકના માતા પિતા સિવાય આ દોરાને કોઈ છૂઈ શકે નહીં, અડી શકે નહીં. દુષ્યંત, ઓર જો કોઈ ઉઠા લે તો ક્યા હોગા? દુષ્યંત કે કોઈ ઉપાડી લે કદાચ તો શું થાય? પહેલી તપસ્વીની, તો યહ તુરંત સાપ બનકર ઉસે ડસતા હૈ. તો આ દોરો તરત સાપ બની અને એને કાટે છે, ડસે છે. દુષ્યંત, તુમને કભી એસે હોતે દેખા હૈ? દુષ્યંત કે તમે આવું ક્યારે થતું જોયેલું છે? પહેલી તપસ્વીની, અનેક બાર, એ ઘણી વખત. દુષ્યંત પ્રસન્ન હોકર, તો અબ મેરા મનોરથ પૂરા હુઆ. એટલે તો હવે મારું મનની કામના પૂરી થઈ. મેં ક્યો ના આનંદ મનાવું? બાલક કો ગોદ મેં લે લેતા હૈ, પડદા ગીરતા. એટલે હવે એને ખબર પડી ગઈ, બાળકને ખોળામાં લઈ લે છે અને પડદો નીચે પડી જાય છે અને ખબર પડી જાય છે કે આ બાળક છે એ મારો જ પુત્ર છે. બરાબર? તો અહીંયા આપણે આખો પાઠ છે એ ભરત છે એ પૂર્ણ કર્યો. તમે વારંવાર આ પાઠને લખી અને વ્યવસ્થિત રીતે લર્ન કરજો. જે કાંઈ પ્રશ્ન છે આ બાબતના એને પૂર્ણ કરજો. Thank you very much. આપ બધાનો.